અંકલેશ્વર તાલુકાના ખરોડ ખાતે આવેલ બીએડ કોલેજ ખાતે કોઇમ્બતુરના સદગુરુ ઈશા ફાઉન્ડેશનના નેજા હેઠળ વૈશ્વિક માટી બચાવોના અભિયાન સાથે નીકળેલ જર્મનીના સાયકલિસ્ટ કોન્સ્ટાઇન ઝુલસ્કેનું સ્વર્ગવાસી અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ સહિત વિદ્યાર્થીઓએ સ્વાગત કર્યું હતું અને માટી બચાવો અભિયાનમાં જોડાવાનો સંકલ્પ કર્યો હતો. સાથે ફૈઝલ પટેલે ભરૂચ લોકસભામાં કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઊભો રાખશે તેવું જણાવ્યું હતું. જર્મનીનો કોન્સ્ટાઇન ઝુલસ્કે તમિલનાડુના કોઇમ્બતુરના સદગુરુ ઈશા ફાઉન્ડેશનમાં વૈશ્વિક માટી બચાવો અભિયાનમાં જોડાયો છે. આ અભિયાનમાં વિશ્વની પચાસ ટકા વસ્તીના ત્રણસો કરોડ લોકો વૈશ્વિક માટી બચાવોમાં જોડાયા છે. ત્યારે જર્મનીનો સાયકલિસ્ટ કોન્સ્ટાઇન ઝુલસ્કે જર્મનીથી કોઇમ્બતુર સુધી સાયકલ ઉપર ગત મે બે હજાર ત્રેવીસના રોજ વૈશ્વિક માટી બચાવોના સંદેશા સાથે નીકળ્યો હતો. તે પંદર દેશમાં થઈ પાકિસ્તાન ખાતે વાઘા બોર્ડર આવી પહોંચી આઠ મહિને ભારતમાં પ્રવેશ મેળવી પોતાની માટી બચાવોના અભિયાન સાથે પ્રવાસ શરૂ કર્યો હતો અને કોન્સ્ટાઇન ઝુલસ્કે આજ રોજ અંકલેશ્વરના ખરોડ ગામની કોલેજ ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં સ્વર્ગવાસી અહેમદ પટેલના સુપુત્ર ફૈઝલ પટેલ, કોલેજના ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓએ આવકારી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે વૈશ્વિક માટી બચાવો અભિયાન અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં કોલેજના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોન્સ્ટાઇન ઝુલસ્કે માટી બચાવો અભિયાન અંતર્ગત માહિતી પૂરી પાડી હતી અને ઉપસ્થિત સૌએ માટી બચાવનો સંકલ્પ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ